નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી. amreli ની વાત કરવામાં આવે તો liliya શહેરમાં કાયમી મામલતદારની નિમણૂક કરવામાં રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવી રજૂઆત કરતા amreli જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલભાઈ દુધાત, amreli જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલભાઈ દુધાત દ્વારા મોટા liliya શહેરમાં આવેલ mamlatdar કચેરીમાં કાયમી ધોરણે મામલતદારની નિમણૂક કરવા રાજ્યના મુખ્યમંત્રી bhupendra patelને પત્ર પાઠવી રજૂઆત કરી છે. ત્યારે વિપુલભાઈ દુધાતે જણાવ્યું મુજબ છેલ્લા ઘણા સમયથી liliya શહેરમાં મામલતદારની જગ્યા ખાલી પડેલ હોય, સરકારની અલગ અલગ યોજનાઓ માટે મામલતદારની જરૂરિયાત હોય તો વહેલી તકે mamlatdar કચેરીમાં નિમણૂક આપવાની માંગ કરવામાં આવી છે. ત્યારે મામલતદારની ખાલી જગ્યા અન્ય તાલુકાના મામલતદારને ચાર્જ સોંપવામાં આવતા તાલુકાના લોકોને mamlatdar કચેરીને લાગતા કામકાજ માટે મુશ્કેલીઓ પડે છે. ત્યારે થોડા દિવસોમાં જ વય મર્યાદાથી નિવૃત્ત થતા હોય એવા જ મામલતદારની નિમણૂક થતી હોય, મહેસૂલ વિભાગના અધિકારીઓની સાથે અન્યાય થતો હોય એવું વિપુલભાઈ દુધાત દ્વારા રજૂઆત મુખ્યમંત્રીને કરવામાં આવી હતી. તો આપણે એ પણ જણાવી દઈએ કે liliya તાલુકામાં કાયમી મામલતદારની નિમણૂક કરવા માટે વિપુલભાઈ દુધાતે પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે.
હું વિપુલ કુમાર મગનભાઈ દુધાત, સદસ્ય, જિલ્લા પંચાયત amreli. amreli જિલ્લાના liliya તાલુકાની અંદર મામલતદારની જગ્યા છેલ્લા ઘણા સમયથી ખાલી હોય તેના માટે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં એક લેખિતમાં રજૂઆત કરી છે કે liliya તાલુકાની અંદર છેલ્લા 4 વર્ષની અંદર મામલતદારની જે નિમણૂકો થઈ છે તે વય મર્યાદાથી નિવૃત્ત થતા હોય તેવા જ મામલતદારોને મૂકવામાં આવે છે અને જેના કારણે થોડા સમયની અંદર મામલતદારની જગ્યા ખાલી રહેતી હોય છે, જેના કારણે સરકારી કામો માટે આવતા તાલુકાના લોકો ખૂબ જ હેરાન અને હાલાકી ભોગવી રહ્યા છે. તેથી મારી વિનંતી સહ માગણી છે કે મહેસૂલ વિભાગના અધિકારીઓ દ્વારા liliya તાલુકાને જે અન્યાય થઈ રહ્યો છે તેમાં મુખ્યમંત્રી સાહેબ આપ ધ્યાન આપી અને liliya તાલુકાની અંદર કાયમી અને લાંબી નોકરી કરી શકે તેવા કર્તવ્યનિષ્ઠ મામલતદારની નિમણૂક કરવા વિનંતી સહ માગણી છે.